આમિર ખાનના પુત્ર જુનેદની પહેલી ફિલ્મ ઓટીટી પર જે રિલીઝ થવાની હતી એમાં હાઈ હાલ પૂરતો હાઈકોર્ટે સ્ટે આપ્યો છે, કારણ કે આ મહારાજ ફિલ્મને લઈને વિવાદ શરૂ થયો છે. સનાતન હિન્દુ ધર્મ વિરોધી આ ફિલ્મ હોવાનું કહેવું છે વૈષ્ણવ સંપ્રદાયનું.
આ ફિલ્મમાં સનાતન ધર્મનો ઘોર વિરોધ છે. ભગવાન શ્રી કૃષ્ણ વિષયક, અમારા ધર્માચાર્યો વિષયક, અમારી પરંપરાઓ વિષયક લાંછન કલંક નાખવાની આ એક વૃત્તિ છે અને આ ષડયંત્ર સનાતન ધર્મના વિદ્રોહમાં કરવામાં આવી રહ્યું છે. એનાથી અમને સખત વાંધો છે. અમને વાંધો એ છે કે અમારા સનાતન ધર્મની સામે અને અમારા પરંપરાગત જે કોઈ પણ ક્રમ છે, અમારા જે કોઈ પણ પ્રકારના આચાર્યો છે અને ભગવાન શ્રી કૃષ્ણ વિષયક જેવી તેવી વાતો કરનારી વાતો પર આ ફિલ્મો બનાવવામાં આવી છે. એવી ફિલ્મોને અમે કદાપી સહન કરી શકીશું નહીં.